તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવ્યા છે અમે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર. તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમાં આપણી મરચીની ટ્રીટમેન્ટ કરેલી છે શરૂઆતથી જ, તો જબરદસ્ત એમને રિઝલ્ટ મળ્યું છે. તો પહેલાં મેં પેલું રિઝલ્ટ જોઈ લો મિત્રો, તો એકદમ ફ્રેશ મરચી છે, જુઓ છે, અને જબરજસ્ત મરચાંનો લાગ લાગી ગયો છે. જુઓ એની ક્વોલિટી, શાઇનિંગ અને નંબર 1 મરચું લાગી ગયું છે. આ ઉપર પણ બતાવો, જો કોઈ પણ જાતનો કોકડવાટ નહીં, કોઈ પણ જાતનો જો કોકડવો છે નહીં, વિકાસમાં એકદમ ગ્રીનરી. અને જુઓ મરચાંનો લાગતો જુઓ, જબરદસ્ત મરચાંનો શાઇનિંગ ક્વોલિટી અને એક નંબરનું મરચું જુઓ દરેક જગ્યાએ લાગી ગયું છે. આ બધી જ જગ્યાએ જુઓ છે ને, એના મરચાં જ મરચાં તમને દેખાશે. જુઓ મરચી ભાગી પડે એટલા મરચાં થઈ ગયા છે. આ બાજુ પણ બતાવો, જો છે એક નંબરનું. અને આ બાજુ પણ બતાવી દો એક બાજુ, જો આ છે મરચાંનો લાગ મિત્રો. જો પાંદડા કરતાં મરચાં વધારે છે. જો આ નાની મરચી છે તો પણ જોઈ લો છે, દરેક જગ્યાએ, એક જગ્યાએ નહીં, જો છે એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. આ દરેક જગ્યાએ બતાવો, જો એની ગ્રીનરી, વિકાસ અને જુઓ મરચી ભાગી પડે એટલા મરચાં થઈ ગયા છે દરેક જગ્યાએ. જો છે એક નંબર એની ગ્રીનરી, ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે, શાઇનિંગ, ક્વોલિટી, ગ્રીનરી, વિકાસ અને જો મરચાંની ક્વોલિટી તે જો છે એક નંબર, બરાબર છે. તો પૂરી વાડીમાં નેરા મરચાં જ મરચાં લાગશે. તો ચોમાસુની ખેતીમાં મતલબમાં જે કહેવાય મરચીની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ કે જો તમારે મતલબમાં આ બધા પ્રશ્નો આવતા હોય તો આજે તને થોડી માહિતી આપી દઈશ. તો નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. મારું નામ વાઘેલા જગતસિંહ દિલુભા.
ઓકે, અને આ મરચીની વાડી કોની છે?
આ મરચાની વાડી અમારા કાકાની છે.
એમના કાકાની આ મરચાની વાડી છે, પણ અત્યારે હાજરમાં નથી, એટલે તમને આ જે કઈ રીતે ટ્રીટમેન્ટ કરીશું તો માહિતી તમને આપી દઈશું. આ કેટલા વીઘામાં મરચીની ખેતી કરેલી છે?
એક વીઘા ઉપર વાવેતર કરેલું છે.
એક વીઘા ઉપર કેટલા છોડવા છે?
4000.
4000 છોડવા કરેલા છે મરચીની અંદર, બરાબર. એક વીઘાની ઉપર આ મરચીની ખેતી કરેલી છે. ઓકે, તો મતલબમાં આ મરચીની અંદર પહેલા તમારે સમસ્યાઓ શું આવી હતી, શું તકલીફો હતી?
પહેલાં અંદર કોકડો આવતો અને થોડી ફૂગની પણ તકલીફ હતી.
કોકડવાટ આવી ગયેલો, ફૂગની પણ તકલીફ આવી ગયેલી. મતલબમાં વિકાસમાં કેવું હતું?
વિકાસમાં પણ ઓછું હતું.
વિકાસ પણ અટકી ગયેલો, બરાબર છે. તો આમાં પછી આમાં તમે ઉપાય શું કર્યો?
એના માટે મેં અમારા કાકાને સલાહ આપી કે તમે ફંગી વોરિયર કીધું, પેસ્ટ ઓપરો કીધી.
બરાબર. અને આ ભૂમિ પરિવર્તનને સોઇલ પાવર, બરાબર છે.
સોલ.
તો મિત્રો આપણી આ જય પરિવર્તનની પ્રોડક્ટ એમને વાપરેલી છે, ભૂમિ પરિવર્તન સોઇલ પાવરનું એમને ડ્રિન્ચિંગ આપેલું છે, બરાબર. કેટલી વાર ડ્રિન્ચિંગ આપેલું છે?
ડ્રિન્ચિંગ બે વાર અપાયેલું છે.
2 વાર ડ્રિન્ચિંગ આપેલું છે, બરાબર. અને આ મરચીને કેટલો ટાઈમ થઈ ગયો?
મરચીને 2 મહિના ઉપર થયું છે.
2 મહિના ઉપર થઈ ગયું છે મરચીની અંદર. અને આ મરચીની અંદર આપણું ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર બંને ડ્રિન્ચિંગ આપેલું છે, ટુવા કરેલા છે. ઓકે, તો ભૂમિ પરિવર્તનની માહિતી આપી દઉં તો ભૂમિ પરિવર્તન ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર છે. તમારી મરચીને જેટલા પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે. અને આપણું સોઇલ પાવર તમારા જેટલા પણ રાસાયણિક ખાતરો, છાણિયા ખાતરો તમારા બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે, એટલે કે પોસ્ટમેનનું કામ કરે છે. એક વીઘામાં એક એક બોટલ આપી દેવાની છે. અને બીજી જે એમણે છંટકાવ કરેલી છે કોકડવાટ માટે, તો ટોટલી આમાં બધી જ જીવાત આવી જશે, જેવી કે કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, ફંગીસાઇડ, બધી જ જીવાત આમાં કામ કરશે. અલગ અલગ બોટલો વાપરવાની જરૂર નહીં પડશે. 10 જાતની બોટલોનું એક જ બોટલમાં આવે છે આપણી પેસ્ટ વર્ગોમાં. 15થી 18 દિવસ પ્રોટેક્શન રાખશે તમારી મરચીની વાડીમાં. અને બીજું છે ફંગીસાઇડ. તો આ ફંગીસાઇડ મારવાથી તમારે કોઈ પણ જાતનો સુકારો નહીં આવે, બફારો નહીં આવે, બરાબર છે. જે પાનમાં ટપકા પડી જતા હોય તો ફંગીસાઇડ લાગી જતો હોય તે કોઈ પણ જાતની ફંગીસાઇડ લાગશે નહીં. અને એકદમ તમારી મતલબમાં કે વાડી તમારી એકદમ લીલીછમ રાખશે. 15 લીટરમાં 20 ml લેવાનું છે. અને બીજું એમને વાપર્યું હતું જે ગ્રોથ, વિકાસ અને ફૂટ અને એની નવી નવી બ્રાન્ચીસ કાઢે, નવી નવી શાખાઓ કાઢે, તો એના માટે ક્રોપ પરિવર્તન 15 લીટરમાં 25 ml લેવાની છે. આ જુઓ, એની ગ્રીનરી જુઓ, એનું ફ્લાવરિંગ પણ જોઈ લો છે એક નંબરનું. તો આ ગ્રોથ પ્રમોટરનું કામ કરશે. 15 લીટરમાં 25 ml લેવાની છે. બીજું છે આપણું બ્લૂમ ફાસ્ટ. તો જે મેં શરૂઆતમાં તમને જે રિઝલ્ટ બતાવ્યું, જે મરચાં તમને બતાવ્યા, દરેક મરચી પર જબરદસ્ત મરચાંનો લાગ લાગી ગયો છે. તો આપણે આ બ્લૂમ ફાસ્ટનું કામ છે. 15 લીટરમાં 20 ml છે. ફૂલોની સંખ્યામાં વધારો કરે, તમારે જે પણ ફળ હોય એની ક્વોલિટી શાઇનિંગ નંબર 1 લાવે અને ઉત્પાદનમાં જબરદસ્ત વધારો થાય. ફ્લાવરિંગમાંથી ફળમાં કન્વર્ટ કરવાનું વહેલું કામ કરે અને ફ્લાવરિંગ ફ્લાવરિંગ થઈ જશે આ બ્લૂમ ફાસ્ટ મારવાથી. ઓકે, તો 15 લીટરમાં 20 ml લેવાનું છે. તો આ તમે છંટકાવ કેટલા કરેલા છે?
3 છંટકાવ કરેલા છે.
3 છંટકાવ કરેલા છે એમની મરચીની અંદર અત્યાર સુધી, બરાબર છે. અત્યારે તમને જગતસિંહભાઈ કોઈ પણ જાતનું અંદર એટેક, કોકડવટ છે, કથેરી થીપ્સનો કે વાડી તમારી પીરી પડતી હોય, કોઈ સમસ્યા લાગે છે મરચીની અંદર?
ના, હાલમાં તો કોઈ સમસ્યા નથી.
અત્યારે કોઈ પણ સમસ્યા નથી. તો અત્યારે જે મિત્રો ચોમાસાની ખેતી કરતા હોય તો અમારો સંપર્ક કરજો, તમને પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપીશું. ઓકે, અને આ દવા તમને કોણે આપેલી?
અમારે ઓનલાઈન વાત થયેલી અજયભાઈ સાથે.
ઓનલાઈન સંપર્ક થયેલો જે અજયભાઈ છે, આણંદના છે, બરાબર. અત્યારે બનાસકાંઠાની અંદર છે, વિડીયો શૂટિંગ માટે સ્પેશિયલ આવ્યા છે. તો અજયભાઈ, તમારું નામ અને નંબર આપો.
મારું નામ અજયભાઈ ભુજાણી છે. મોબાઈલ નંબર છે 9316900600.
ઓકે, તો આ કોન્ટેક્ટ નંબર છે અને ખેડૂત મિત્રોનો પણ એકવાર નંબર આપીશું. આ તાલુકો કયો લાગે અને ગામ તમારું?
કાંકરેજ, બલોચપુર.
બલોચપુર. ઓકે, અને તાલુકો કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠા. ઓકે, તો એકવાર તમારો પણ કોન્ટેક્ટ નંબર આપી દો.
8141241857.
ઓકે, એકવાર ફરીવાર બોલી જાઓ.
8141241857.
ઓકે, તો આ ખેડૂત મિત્રોનો નંબર છે, તમે જાતે કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. તો જે પણ તમે મતલબ વિડીયોમાં પહેલી વાર આવી ગયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. જય પરિવર્તન.